ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પર્વતગામ જતા રોડ પર મહાકાલ ટી એન્ડ કોલ્ડ ડ્રિંક્સ નામના પાનના ગલ્લામાં એક યુવાન મયુર પાટીલ ઊભો હતો. મિત્રના ગલ્લા પર ઊભેલા મયુર પાટીલ નામના યુવકની ગલ્લામાં ઘૂસી માર મારી ચપ્પુ ચલાવીને હત્યા કરી નાખી હતી. આ હત્યાના પ્રકરણમાં હુમલાખોર એક આરોપી નિતેશ ચોટીલની ઘેરવાયો હતો અને તેની સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે મુખ્ય આરોપી એવા આદિત્યસિંહ, સંતોષસિંહ રાજપૂત અને રાજારામ પ્રવેશ મહંત તથા ચાર બાળ કિશોરને પોલીસે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા છેલ્લા છ આરોપીમાંથી આદિત્યસિંહ સાથે મૃતક મયુરનો ગલ્લા બહાર ઊભા રહેવાનો લઈને થયેલા ઝઘડામાં હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. તો આ અંગે ડીસીપીએ વધુ માહિતી આપી હતી.
અ, ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ઠાકોરનગર જે અ, સોસાયટી છે ત્યાં એક મહાકાલ પાન છે. અ, આ મહાકાલ પાન સેન્ટરની અંદર ગઈકાલે હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એવું હતું કે મયુર પાટીલ નામનો એક છોકરો ત્યાં બે અ, હતો, ગલ્લામાં હાજર હતો પાનના ગલ્લે, અને એ દરમિયાન અ, કેટલાક છોકરાઓ આવી અને એના સાથે ઝઘડો કર્યો હતો અને એને અ, ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી એની એના ઉપર વાર કર્યો અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવમાં પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને જે એફઆઈઆર લોન્ચ કરી લોન્ચ કરી અને આગળ અમે અ, જે આરોપીઓ છે એને પકડવાની અ, શરૂઆત કરી હતી. એમાં પ્રાઇમરી ધોરણે અમને જે વિગતો મળી હતી એમાં એક વ્યક્તિ અ, નીતિશ અ, મહંતો ઉર્ફે નીતિશ ચોટલી કરીને છે એ, અને અ, આદિત્યસિંહ અ, સંતોષસિંહ રાજપૂત, પછી એકનું નામ છે રાજા અ, રામ પ્રવેશ મહંતો, અ, આ ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા હતા અને અન્ય ચાર જે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકિશોરો છે, આ બધા આ ઘટનામાં સામેલ હોવાની માહિતી પોલીસને મળી હતી. પોલીસે આ તમામ બાબતે તપાસ કરી, વેરીફાઈ કર્યું અને અ, જે આમાંથી એક જે નીતિશ ચોટલી છે એને પણ કેટલીક ઈજાઓ થઈ હતી, તો એ હોસ્પિટલાઇઝ હતો. અ, આજે અ, નિ- નીતિશ છે એ એ પોતે પણ મરણ ગયેલો હોવાની માહિતી પોલીસને મળી છે. તો આ બાબતે પણ અત્યારે તપાસ ચાલુ છે.